છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ખાતે આવેલી ગજાનન કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓનો બે દિવસ અગાઉ સોશિયલ મીડિયામાં છાત્રાલયના ગૃહપતિ તેઓને માર મારતા હોવાના આક્ષેપ સાથે રુદન સ્વરના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા બાળકો સાથે સીધો સંવાદ કર્યો હતો જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી છાત્રાલયના ગૃહપતિ બાળકોને મારતા હોવાની વાત પર બાળકો અડગ રહ્યા હતા તો ગૃહપતિ છાત્રાલયમાં નશો કરીને આવતા હોવાની પણ વાત સામે આવી હતી આ સાથે છાત્રાલયમાં બાળકોને અપાતા ભોજન પણ ગુણવત્તા વિહીન હોવાનો ઘટસ્ફોટ પણ બાળકો દ્વારા કરવામાં આવ્યો હતો જો કે કેમેરાની સામે છાત્રાલયના ગૃહપતિએ આ સમગ્ર ઘટનાને નકારી હતી સમગ્ર મામલાની હકીકત એવી છે કે બે દિવસ પહેલા છાત્રાલયના કેટલાક બાળકોએ તેજગઢ ગામના સ્થાનિક દુકાનદારોને તેઓને ગૃહપતિ દ્વારા કંડગત કરતા હોવાની આકૃતિ જણાવી હતી જેને લઈ કેટલાક દુકાનદારો બાળકોની ભારે આવ્યા હતા અને આ આકૃતિ જણાવતા બાળકોના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા અને બાળકોને પુનઃ છાત્રાલયમાં મૂકવા ગયા હતા પરંતુ ગૃહપતિ હાજર ન હોય કોઈ વાતચીત થઈ શકી ન હતી રિપોર્ટર ફારૂક ખત્રી પાવી જેટલું ત્યારે આજે બાળકોની મુલાકાતે પહોંચતા સ્થાનિક દુકાનદારો દ્વારા સમગ્ર હકીકત થી ટીમ વાકેફ કરાયા હતા રાજુભાઈ છે હું ગામ ડુંગર ફેરતી આ આવું છું એક વર્ષથી અહીં રહું છું એક વર્ષથી પીન આવે કોક દિવસ ફૂલ હોય કોક દિવસ ઓછું પીન હોય એટલે ફૂલ હોય કે નહીં ફૂલ હોય ઉગળાવાર દે લાતો મેકે ગારો માં બેન ની દે કોઈ સહન ન કરી શકે એવી ગાવ દે અમે એક વર્ષ થી આ ઉપર સહન કરી છે હવે તો 10 માં આવ્યો અમારે વોચ વાળા ફા ટાઈમ મે રાઉ કરે તો અમે શું કરવા એટલે અમારી એક જ માંગ છે કે ગુરુપતિ બી બીજો જોઈએ તો અને આ અજારે કાગળ પર સહી કરાવવાની વાત હતી શું હતી અને તમે લોકો નીકળી ગયા વરસાદ પડતો હતો તમે ગામના લોકો જોડે રજવાત કરી શું હકીકત તેની હતો બની હતી કાગર એક કોરું હતું એમાં નોમ છોકરાઓનું ને એવું બધું લખવાનું હતું નોમ છોકરાઓનું એવી વિગતો ફઈ નહીં હતી ખાલી એમનો સિક્કો કર્યો ને સહી કરી એલું કરીને હમુને આપ્યું કે સહી કરાવેલા એવું આચાર્ય સાહેબની જોડે લઈને આચાર્ય સાહેબ કે આવા કોરા કાગરમાં મેં સહી નહીં કરો અને છોકરાઓના નોમો બધું જોવે તો હું સહી કરીશ એવું કીધું તો અમે આપી જાતે પછી સાંજે અમુને બધોને વરસાદ મેં બારા ઊભા રાખ્યા અને સહી નહીં કરાવેલા કઈ અવાર નવાર ગાળો બોલે હમુને અમે ઓરસંગ કોમ્પ્લેક્સ આગળ ઉભા હતા ત્યારે દસ બાર છોકરાઓ બેગમાં લઈને યુનિફોર્મ સાથે રડતા રડતા આવ્યા હતા અને એમને તમે શું થયું તો કે અમને ગૃહપતિ જોડે આવી ઘટના બની છે કે દારૂ પીને અમને મારે છે પેટમાં લાતો મૂકે છે તો અમે આવી ક્ષેત્ર રહી શકીએ રાતે મારી નાખવાની બી ધમકી છે તમે કઈ રીતે રહી શકીએ અમે ઘરે જવા માંગીએ તો અમે એમને સમજાયો આટલી રાતે આટલે મતલબ સાંજે સાડા પાંચ વરસાદ પડતો હતો પછી અમે કીધું કોઈ સાધન નહીં મળે એમને પૂછ્યા ગામના નામ પૂછ્યા ખોસ ધનપુર કીધું કનલવા કીધું એટલે દૂર દૂર દૂરના ગામડા હતા પછી એમને અમે ત્યાં સહારો આપ્યો સપોર્ટ કર્યો બાળકોનું કેવું છે કે સાંજ પડે ને કાયમ નશો કઈ આવે ખાવાનું ઠીક ઠાક નથી મળતું અને મારે છે વગર કારણે ઘરે ફોન કરીએ તો ફોન કરી લેવા દે અને પછી કેમ ફોન કરેલો શું કામ હતો એમ કાને બી મારે છે એવું બી બાળકો કેતા બાળકો ની માંગ એવી હતી તે દિવસે કે અમને બીજો જોઈએ એવું કેતા શું ગુરુજી રાઠવા